Audio Jungle.
શ્રી હસ્તેશ્વર સ્કૂલ લીમખેડા ખાતે માતૃપિતૃ પૂજન દિવસની ઉજવણી. ભારતીય સંસ્કૃતિના આદર્શો અને સંસ્કારોને ઉજાગર કરતો માતૃપિતૃ પૂજન દિવસ ઉત્સાહભેર શ્રી હસ્તેશ્વર સ્કૂલ લીમખેડા ખાતે ઉજવવામાં આવ્યો. કાર્યક્રમમાં કેજી વિભાગના નાના બાળકો દ્વારા માતા પિતાના આશીર્વાદ મેળવી વિવિધ નૃત્યો અને મનમોહક પ્રવચનો રજૂ કરવામાં આવ્યા. નાના બાળકોના નૃત્ય જોઈ મહેમાનો મંત્રમુગ્ધ થયા હતા. કાર્યક્રમમાં હસ્તેશ્વર મહાદેવ મંદિરના મહંત તુરંતપુરી મહારાજ, પ્રમુખ ધનાભાઈ ભરવાડ, મંત્રી ભરતભાઈ ભરવાડ અને સનાતન વર્લ્ડ પરિવારના પ્રદેશ પ્રચારક રિંકેશભાઈ જાદવ ઉપસ્થિત રહ્યા. આ સાથે રાકેશભાઈ ભરવાડ અને મોટી સંખ્યામાં વાલીઓ અને મહેમાનો પણ હાજર રહ્યા હતા. રિપોર્ટર દીપક રાવલ, dahod limkheda.
આજરોજ શ્રી હસ્તેશ્વર સ્કૂલ લીમખેડા ખાતે માતૃપિતૃ પૂજન દિવસની ઉજવણી કરવામાં આવી હતી. કાર્યક્રમમાં શાળાના નાના નાના ભૂલકા દ્વારા પોતાની માતા પિતાની પૂજા કરવામાં આવી હતી. આજરોજ આ કાર્યક્રમમાં હસ્તેશ્વર મહાદેવ મંદિરના મહંત શ્રી તુરંતપુરી મહારાજ, સંસ્થાના પ્રમુખ શ્રી ધનાભાઈ ભરવાડ સાહેબ, સંસ્થાના મંત્રી શ્રી ભરતભાઈ ભરવાડ સાહેબ, સનાતન વર્લ્ડ પરિવારના પ્રદેશ પ્રચારક રિંકેશભાઈ જાદવજી અને રાકેશભાઈ ભરવાડ સહિત મોટી સંખ્યામાં વાલી ઉપસ્થિત રહ્યા હતા.